નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ દસ વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનો ભાગ પાંચનો પાઠ નંબર પંદર બોલીએના કાંઈની વાત કરવાના છીએ. તો મિત્રો, અહીંયા સ્વ અધ્યયન પોથી ભાગ પાંચ વિષય ગુજરાતીના પંદરમા પાઠનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા સરસ મજાના સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો શરૂ કરીએ ધોરણ દસ વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનો ભાગ પાંચનો પાઠ પંદર બોલીએ ના કાંઈ. વિભાગ બી, નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. એમાં મોરપીંછ કાવ્ય સંગ્રહ, તો એની સામે આવશે બ બાળ કાવ્ય સંગ્રહ. બીજું ધ્વનિ કાવ્ય સંગ્રહ, એની સામે આવશે ક ગઝલ સંગ્રહ. ત્યાર પછી બ, નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પહેલી ખાલી જગ્યામાં દુઃખ, બીજી ખાલી જગ્યામાં મસ્ત બની, ત્રીજી ખાલી જગ્યામાં મોજ મથા મોજ મજાની કથા, છઠ્ઠીમાં શીતળતા અને સાતમીમાં તટસ્થ. એટલે કે ત્રીજી ખાલી જગ્યામાં દુઃખ, ચોથીમાં મસ્ત બની, પાંચમીમાં મોજ મજાની કથા, છઠ્ઠીમાં શીતળતા અને સાતમીમાં તટસ્થ. ત્યાર પછી ક, નીચે આપેલા પ્રશ્નોને એક વાક્યમાં ઉત્તર લખો. મિત્રો, ચેનલ ઉપર નવા હોય, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. આ ઉપરાંત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ગાલા અસાઇનમેન્ટ બે હજાર છવ્વીસ અને સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર ચાર અને પાંચના સંપૂર્ણ સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. આ ઉપરાંત ગાલા અસાઇનમેન્ટ બે હજાર છવ્વીસના દરેક પ્રશ્નપત્રની પીડીએફ અને આ પાઠની પીડીએફ જોવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમે શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આ પાઠની પીડીએફ જોઈ શકો છો. તો ક, નીચે આપેલા પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર લખો. એમાં આઠમું, બોલીએના કાંઈ કાવ્યનો પ્રકાર જણાવો, તો ગીતિકા છે. બીજું, એમાં કવિનું નામ નવમું છે, એટલે કે કવિનું નામ તો રાજેન્દ્ર શાહ. દસમું, લાખો લોકોનો મેળો ક્યાં ભરાય છે? લાખો લોકોનો મેળો ગંગા નદીના કિનારે ભરાયો છે. અગિયારમું, કવિએ વેણને શું રહેવાનું કહ્યું છે? કવિએ વેણને બંધ રહેવાનું કહ્યું છે.
બારમું, બીજા લોકો શેનાથી ખુશ થાય છે? આપણી વ્યથામાંથી આનંદ મેળવીને બીજા લોકો ખુશ થાય છે. તેરમું, લાખો લોકોની ભીડ વચ્ચે માણસ કેવો પડે છે? તો લાખો લોકોની ભીડ વચ્ચે માણસ ઝાંખો પડે છે. ચૌદમું, જીવન માર્ગને કવિએ કેવો કહ્યો છે? વન તરફનો જીવન માર્ગ નિર્જન છે. પંદરમું, કવિ ચૂપ રહેવા માટે કયા કયા પ્રતીકોનો ઉપયોગ કરે છે? કવિ મૌન, બંધ હોઠ, અનકહ્યા પ્રતીકોનો ઉપયોગ કર્યો છે. સોળમું, બોલીએ ના કંઈ કાવ્ય કોને ઉદ્દેશીને લખાયું છે? આ કાવ્ય મનુષ્યને ઉદ્દેશીને લખાયું છે. ડ નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. કવિ આપણી વ્યથા બીજાને કહેવાની શા માટે ના પાડે છે? કવિ જણાવે છે કે આપણી વ્યથા જાણીને દૂર કરવામાં મદદરૂપ થવામાં કોઈને રસ નથી, એટલે કે વ્યથામાંથી બહાર નીકળવાનો માર્ગ આપણે જ શોધવાનો છે. એ માટે સાચો માર્ગ આપણે એ વ્યથામાં આપણે એ વ્યથાને એકલા સહન કરવી, એ અંગે કોઈને ફરિયાદ ન કરવી. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. અને ગાલા અસાઇનમેન્ટ અને સ્વાધ્યાયન પોથીના ભાગ ચાર અને પાંચની પીડીએફ જોવા માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશનની લિંક આપી છે. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી પીડીએફ મેળવી શકો છો. અઢારમું, પાદરમાં એકઠા થયેલા માણસો કેવા હોય છે? આપણી આજુબાજુ ઘણા લોકો હોય છે. આજકાલ સૌ પોતપોતાની મસ્તીમાં કે તાનમાં મસ્ત હોય છે. એમાં એકાદ વ્યક્તિની વ્યથા સાંભળવાની કોઈને કંઈ પડી હોતી નથી. ઓગણીસમું, મનમાં દુઃખ ભર્યું હોય છતાં આપણે કેવી રીતે વર્તવું જોઈએ? આપણા હૃદયમાં ભારે દુઃખ હોય, વ્યથા હોય, પીડા હોય અને ગમે તે વ્યક્તિ આગળ રજૂ કરવાથી એ દૂર થતા નથી. દુઃખમાં માંથી માર્ગ કાઢવાનો રસ્તો આપણે જ કાઢવાનો છે. બીજી વ્યક્તિને મન એ રસની કથા બની જાય છે. તેથી દુઃખ ઓસડદાહળ સમજી કવિ આપણને શાંત રહેવાની શીખ આપે છે. વીસમું, તમારા સગાવાલા પાસે જ્યારે તમારી વ્યથા સંભળાવો છો ત્યારે તેઓ કેવું વર્તન કરે છે? સગાવાલા પાસે વ્યથા સંભળાવો ત્યારે ઉપરથી દુઃખ સહન કરવાનો ઢોંગ કરે છે, પણ ખરેખર તો તેઓ આપણી વ્યથાથી ખુશ થતા હોય છે. એકવીસમું, વીરા શબ્દ કોના માટે વાપર્યો છે? શા માટે? વીરા શબ્દ કવિએ પોતાના મન માટે વાપર્યો છે, કારણ કે કવિ મનને સંબોધીને કહે છે કે દુનિયાના લોકો સામે પોતાની વ્યથા રડવી ન જોઈએ.
ત્યાર પછી બાવીસમું, કવિ આપણી વ્યથાને સહન કરવાનું શા માટે કહે છે? કવિ જણાવે છે કે આપણી વ્યથા જાણીને દૂર કરવામાં મદદ મદદરૂપ થવામાં કોઈને રસ નથી, એટલે કે વ્યથામાંથી બહાર નીકળવાનો માર્ગ આપણે જ શોધવાનો છે. એ માટેનો સાચો માર્ગ એ આપણે વ્યથાને એકલા જ સહન કરવી અને એ અંગે કોઈને ફરિયાદ ન કરવી. ત્રેવીસમું, બોલીએ ના કંઈ કાવ્યમાં કવિ રાજેન્દ્ર શાહે જીવનમાં આવતી વ્યથાને કઈ રીતે સહન કરવાની વાત કરી છે? તો આ રીતનો જવાબ થશે. મિત્રો, ચેનલ ઉપર નવા હોય, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલવાની નથી. વિડીયો લાઇક કરવાનો છે, શેર કરવાનો છે અને આપણી યુટ્યુબ ચેનલ ઉપર ગાલા અસાઇનમેન્ટ બે હજાર છવ્વીસના દરેક પ્રશ્નપત્રના અને સ્વાધ્યાયન પોથી ભાગ ચાર અને પાંચના તમામ સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. આ ઉપરાંત મિત્રો, આ પાઠની પીડીએફ અને ગાલા અસાઇનમેન્ટ બે હજાર છવ્વીસના દરેક પ્રશ્નપત્રની પીડીએફ જોવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશનની લિંક આપી છે. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આ પાઠની અને ગાલા અસાઇનમેન્ટની પીડીએફ મેળવી શકો છો. તો આ તો ત્રેવીસમા પ્રશ્નનો જવાબ. ત્યાર પછી ચોવીસમું, આપણી વ્યથાને દૂર કરવા આપણે શું શું કરવું જોઈએ? આપણી વ્યથાને દૂર કરવા માટે આપણે ધીરજ રાખવી, મૌન રહેવું અને સત્યના માર્ગે ચાલવું. વ્યથાને દૂર કરવા માટે નીચે મુજબના પગલાં લેવા જોઈએ. વ્યથાને મનમાં રાખીને મૌન ધારણ કરવું જોઈએ. બીજા પાસે રુદન ન કરવું જોઈએ. હૃદયમાં ધીરજ અને શાંતિ રાખવી જોઈએ. પરિસ્થિતિનો સ્વીકાર કરીને સત્યના માર્ગે અડગ રહેવું જોઈએ. આશા અને હિંમત જાળવી રાખી જીવનમાં આગળ વધવું જોઈએ. ત્યાર પછી વ્યાકરણ વિભાગ આવે છે. એમાં આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખો. પચીસમું, નીચેના શબ્દની સાચી જોડણી શોધીને લખો. હૃદય, શીતળ અને તારોલ્યો. તો બાજુમાં આપણે સાચા જવાબ લખેલા છે. ત્યાર પછી છવ્વીસમું, નીચેના શબ્દોની સાચી સંધિ છોડો. પ્રાણ તો પ્ર વત્તા અણ, રાજેન્દ્ર રાજા વત્તા ઇન્દ્ર, વિષાદ વિષ વત્તા સાદ. ત્યાર પછી બ, નીચેના શબ્દની સાચી સંધિ જોડો. તો વી વત્તા અથા એટલે વ્યથા. ત્યાર પછી સત્યાવીસમું, નીચેના શબ્દના સમાસ કોષમાંથી શોધીને લખો. વન વનવેરાન તો કર્મધાર્ય, તારામઢી મધ્યમ લોપી સમાસ, મોરપીંછ તત્પુરુષ સમાસ.
ત્યાર પછી બંને શબ્દના જોડણી ભેદે થતો અર્થભેદ જણાવો. વેણ એટલે શબ્દ, વહેણ એટલે તરંગ, વીરા એટલે ભાઈ, વીર એટલે પરાક્રમી. ત્યાર પછી નીચેની પંક્તિઓમાંના અલંકાર ઓળખાવો. એમાં સીમ જ્યાં સુની ગુંજતી કેવળ આપણું ગાયું જ્ઞાન, તો શબ્દાનુપ્રાસ. બીજું, અવરને મન રસની કથા ઇતરના કંઈ થતા, તો અંત્યાનુપ્રાસ. ત્રીસમું, નીચેના શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે તે જણાવો. તારલ્યો પર પ્રત્યય. એકત્રીસમું, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને લખો. તો વિજન એટલે વેરાન, વ્યથા એટલે દુઃખ ને દારૂણ એટલે ભયંકર. ત્યાર પછી બત્રીસમું, નીચે આપેલા વિકલ્પમાંથી સંજ્ઞાનો સાચો પ્રકાર શોધીને લખો. શીતળતા એટલે ભાવવાચક, મેળો એટલે સમૂહવાચક. તેત્રીસમું, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. તો પેલું હૃદય ખોલવું એટલે દિલની વાત કરવી. ચોત્રીસમું, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. જ્યાં ગામની સીમા પૂરી થતી હોય તો ગામનું પાદર. બીજું, શારીરિક કે માનસિક દુઃખ, પીડા. પાંત્રીસમું, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. એમાં બોલકું એટલે મૂંગું, રસ એટલે નીરસ, શીતળ એટલે ઉષ્ણ અને જલન એટલે ઠંડક. છત્રીસમું, નીચેના તળપદા શબ્દનું શિષ્ટ રૂપ આપો. માર્ગ એટલે રસ્તો, એકલ એટલે એકલો, લખ એટલે લખવું, ઈતર એટલે બીજું, જન એટલે મનુષ્ય, કૂપ એટલે ચૂપ, અવર એટલે બીજું. સાડત્રીસમું, નીચેના વાક્યમાંથી વિશેષણ શોધીને પ્રકાર જણાવો. તો એમાં ગામને આરે હોય બહુજન, તો બહુ છે એ માત્ર સૂચક વિશેષણ છે. બીજું, લાખો લાખનો મેળો મળ્યો, તો લાખનો છે સંખ્યાવાચક વિશેષણ. આડત્રીસમું, મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. આડત્રીસમું, નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો. પેલું, મનમાં જવું એકલ વીરા, તો એકલ એટલે રીતિવાચક ક્રિયા વિશેષણ. બીજું, બોલીએ ના કાંઈ એટલે નિષેધવાચક ક્રિયા વિશેષણ. ત્યાર પછી ત્રીજું, ગામને આરે હોય બહુજન, આરે એટલે સ્થળવાચક. ચોથું, પ્રાણમાં જલન હોય તોય તરીએ શીતલરૂપી, જલન એટલે રીતિવાચક. ત્યાર પછી નીચે આપેલા શબ્દોના ધ્વનિ ઘટકો છૂટા પાડો. એમાં વ્યથા, હૃદય, તારલ્યો, પ્રાણ, જ્ઞાનપીઠ, ધ્વનિ અને મોરપીંછ, આ રીતના ધ્વનિ ઘટકો છૂટા પડશે.
ત્યાર પછી વિભાગ ડી આવે છે, એમાં ચાલીસમું, નીચે આપેલી પંક્તિઓનો આશરે પંદર વાક્યમાં અર્થ વિસ્તાર કરો. પેલું, માનવ પરઘર પહોંચીને દુઃખ ન કહીએ રોય, માન ગુમાવી આપણું વેચી ન લેતું કોઈ. તો આ રીતનો અર્થ વિસ્તાર થશે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ દસ વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીના ભાગ પાંચનું તેરમા પાઠનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા સરસ મજાના સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ દસના સ્વાધ્યાયન પોથીના ભાગ ચાર અને ભાગ પાંચના તમામ પ્રકરણના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. આ ઉપરાંત ગાલા અસાઇનમેન્ટ બે હજાર છવ્વીસના દરેક વિષયના પાંચે પાંચ પ્રશ્નપત્રના સોલ્યુશન યુટ્યુબ ઉપર મૂકેલા છે. આ ઉપરાંત મિત્રો, તમારે આ ગાલા અસાઇનમેન્ટના દરેક પ્રશ્નપત્રની પીડીએફ જોઈતી હોય, આ પાઠની સ્વાધ્યાયન પોથીના પાંચમા ભાગની અને ચોથા ભાગના દરેક પ્રકરણની પીડીએફ જોઈતી હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશનની લિંક આપી છે. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી દરેક પ્રશ્નપત્રની અને સ્વાધ્યાયન પોથીના દરેક ચેપ્ટરની તમે પીડીએફ મેળવી શકો છો.